સ્ટેટ વિજિલન્સ મોનિટરિંગ સેલના ધ્યાને આ દારૂની હેરાફેર આવે છે અને તે આ દારૂનો જથ્થો મુદ્દામાલ ઝડપી શકે છે તો આવી ગેરકાયદેસર રીતે આવતી કરાતી હેરાફેરી જિલ્લાની સ્થાનિક પોલીસને કેમ જોવામાં આવતી નથી, એક ચર્ચાનો વિષય મહીસાગર જિલ્લામાં લોકપંથકમાં બનવા પામ્યો. મહીસાગર જિલ્લાની સરહદો રાજસ્થાનની સરહદને અડીને આવેલ છે અને રાજસ્થાનમાંથી ગેરકાયદેસર રીતે અલગ અલગ વાહનોમાં ગેરકાયદેસર રીતે વગર પાસ પરમિટે દારૂનો જથ્થો વહન કરીને મહીસાગર જિલ્લામાં, પંચમહાલ જિલ્લામાં અને અમદાવાદ અને વડોદરા તરફ લઈ જવાતો હોય છે. તે પણ બિંદાસ રીતે લઈ જતા હોય છે. તાજેતરમાં સંતરામપુર તાલુકાના ચોથાના મુવાડા ગામ પાસેથી હાઈવે રોડ પરથી સ્ટેટ મોનિટરિંગ સેલના સ્ટાફે લાખો રૂપિયાની કિંમતનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો, અંદાજિત કિંમત રૂપિયા 3 લાખથી વધુ કિંમતનો દારૂ પિકઅપ ડાલામાં વહન કરી લઈ જતો પકડી પાડેલ હતો. મહીસાગર જિલ્લાના બાકોર પોલીસ હદના બાબલિયાથી ગાગટા જતા હાઈવે ઉપર વોચ ગોઠવીને ઊભા રહેલ સ્ટેટ વિજિલન્સ સેલ ની ટીમે એક આવી રહેલ હુન્ડાઈ વેન્યુની કાર GJ number 09 6046ને પસાર થઈ રહેલ કારને રોકીને તપાસ કરતા કારમાં પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો. એસએમટી ટીમે કાયદેસરની કાર્યવાહી કરીને કબજે લીધેલ દારૂની બોટલ નંગ 13 13, અંદાજિત કિંમત રૂપિયા 2,68,117નો જથ્થો તથા દારૂ વહન કરી જતી કાર અંદાજિત કિંમત રૂપિયા 8 લાખને મળીને કુલ મુદ્દામાલ રૂપિયા 10,68,177નો મુદ્દામાલ કબજે કરીને બનાવમાં બાકોર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી અને ગાડીનો ડ્રાઈવર, દારૂનો જથ્થો મોકલનાર વ્યક્તિને, દારૂ મંગાવનારને, ગાડીના માલિક વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધીને ગુનાની તપાસ બાકોર પોલીસ દ્વારા હાથ ધરીને આરોપીઓની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કરેલ છે. મકર સંક્રાંતિ, ઉત્તરાયણનો તહેવાર આવતો હોય બુટલેગરો બેફામ રીતે દારૂની હેરાફેરી મોટા પાયે અહીંયાથી કરીને કરાવી રહેલ છે અને સ્થાનિકને જિલ્લાની પોલીસને આ દારૂની હેરફેર ધ્યાને આવતી જણાતી નથી. સ્ટેટ વિજિલન્સ મોનિટરિંગ સેલના ધ્યાને આ દારૂની હેરાફેરી આવે છે અને આ દારૂનો જથ્થો મુદ્દામાલ ઝડપી શકે તો આવી ગેરકાયદેસર રીતે કરાતી આવી હેરાફેરી જિલ્લાને સ્થાનિક પોલીસને કેમ જોવા મળતી નથી, તે એક ચર્ચાનો વિષય જિલ્લામાં બનવા પામ્યો છે.